Soch News, एक नई सोच के साथ।
શ્રી તપોધન બ્રાહ્મણ સમાજ ધંધાર વિભાગ પાલનપુર દ્વારા ચતુર્દશ snehmilan અને તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ સમાજની નવી જગ્યાએ ખરોડિયા મુકામે યોજાયો. પાલનપુર તાલુકાના ખરોડિયા મુકામે આવેલ તપોધન બ્રાહ્મણ સમાજ ધાણધાર વિભાગ દ્વારા સમાજના અગ્રણી અને શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા વાસુભાઈ રાવલના અધ્યક્ષસ્થાને યોજાયેલ snehmilan કાર્યક્રમની મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી હર હર મહાદેવના નાદ સાથે શરૂ કરવામાં આવ્યો હતો. સૌપ્રથમ સમાજના પ્રમુખ નવીનભાઈ ત્રિવેદીએ દાતાશ્રીઓ અને મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા તાજેતરમાં ખરીદેલ સમાજની નવીન જગ્યા વિશે સૌને માહિતી આપી તેમજ દાતાઓએ આપેલ સહયોગ બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે અધ્યક્ષ વાસુભાઈ રાવલ દ્વારા જણાવ્યું હતું કે સંગઠિત સમાજ જ પોતાને યોગ્ય દિશામાં આગળ વધારી સમાજનો વિકાસ કરી શકે છે તથા યુવા શક્તિની સાથે મહિલા શક્તિ જો સમાજ કાર્યમાં જોડાશે તો આવનારા સમયે આપણે વિકાસના નવા શિખરો સર કરી શકીશું. કાર્યક્રમના અંતે તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પત્રકાર વિશાલભાઈ રાવલ ગામ વગદાનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના પ્રમુખ નવીનભાઈ ત્રિવેદી, મંત્રી હરેશભાઈ રાવલ, ઉપપ્રમુખ લલિતભાઈ રાવલ અને પિયુષભાઈ રાવલ, ભરતભાઈ રાવલ વડગામ, ભરતભાઈ રાવલ વગદા, સુમિતભાઈ રાવલ માલણ, શશિકાંતભાઈ રાવલ સહિત ભોજનના દાતા ગશ્વ સવિતાબેન મણિલાલ ત્રિવેદી પરિવાર માલણ તથા આમંત્રિત મહેમાનો અને સમાજના આગેવાનોએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report, Vishal Raval.
Shri ચતુર્દશ તપોધન બ્રાહ્મણ સમાજ ધાંધાર વિભાગ દ્વારા ચતુર્દશ snehmilan સમારોહ અને તેજસ્વી તારલાના બાળકોનો snehmilan સમારોહ આજે સમાજની નવી જગ્યામાં કરવામાં આવ્યો. વર્ષ 2024નું નવી જગ્યામાં પ્રથમ પ્રસંગ રહ્યો. સમાજના તેજસ્વી તારલાઓને આજે ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને સમાજના મોટી સંખ્યામાં લોકો અત્યારે ઉપસ્થિત રહ્યા. સમાજની કમિટી દ્વારા જે નવી જગ્યા લેવામાં આવી એ જગ્યાનો આજે શુભારંભ કર્યો અને નવી જગ્યાનું મુહૂર્ત કર્યું. આજના ભોજનદાતા તરીકે સ્વ મણિલાલ દલસારામ ત્રિવેદી અને એમના પરિવારે ખૂબ જ સારી કામગીરી કરી અને સમાજના દરેક સમાજના અગ્રણીઓ આજના પ્રસંગમાં હાજર રહ્યા. અન્ય સમાજના અને ધાંધાર વિભાગના, દોતોર સમાજના, પાનપુર સમાજ અને અન્ય સમાજના સગળા ભાઈઓ બહેનો અને બધાએ હાજરી આપી પ્રસંગને સુખ સારી રીતે દીપાવ્યો. આજના સમારંભમાં વાસુભાઈ રાવલ, ગિરીશભાઈ, ભરતભાઈ વડગામ અને એમને પણ સ્ટેજ ઉપર પોતાનું પદ શોભામાન કર્યું અને આજનો કાર્યક્રમને ખૂબ સફળતા આપી.
શું નામ આપનું? શું નામ આપનું?
નવીન ચંદ્ર ત્રિવેદી, પ્રમુખ, તપોધન બ્રાહ્મણ ધાંધાર સમાજ, પાલનપુર.
હું ભરતભાઈ રાવલ, વડગામ. આજનો પ્રસંગ બહુ સરસ રહ્યો. નવી જગ્યા ઉપર પોતાનું લાગ્યું કે આજે કે આપણી જગ્યા લીધી અને એ પ્રમાણે ખૂબ જ ઉત્સાહથી લોકોનું અને આપણા સમાજના લોકોનું ખૂબ જ ઉત્સાહ રહ્યો. તે બદલ ખૂબ ખૂબ બધાને ધન્યવાદ. અને આવતા સમયમાં આપણે આ જગ્યા ઉપર વાડી બની શકે અને જે પણ લોકોએ આમાં જે અથાગ પ્રયત્ન કર્યા છે એ બદલ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. ધન્યવાદ.
શું નામ આપનું?
ભરત રાવલ.
આજના દિવસે સ્નેહમિલનનું કાર્યક્રમનું એક ભવ્ય આયોજન કર્યું. સમાજે એક નવી જગ્યા લીધી. એ જગ્યાની અંદર ખરોડિયા ગામ મુકામે રામદેવપીરના મંદિરની બાજુમાં આજે એક નવી જગ્યામાં સ્નેહ મિલનનું આયોજન કર્યું. પ્રમુખ શ્રી નવીનભાઈ, ગિરીશભાઈ અને શિવશંકરભાઈ અને વિપુલભાઈના પરિવારે આ જમણવાર આપી અને નવી જગ્યામાં સૌ મિત્રો અને સમાજના આગેવાનો અને સમાજના ભૂલકાઓ અને બધા જ લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા, તે બદલ સમાજનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
શું નામ આપનું?
મારું નામ પિયુષ રાવલ છે. સમાજમાં ઉપપ્રમુખ તરીકેની ભૂમિકા ભજવું છું.
ઓકે.